શ્રી શાસ્ત્રી સ્વામી ધર્મપ્રસાદદાસજી બીએડ કોલેજમાં આપ સભી વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એફવાય બીએમાં ગૌણ બે, પેપર નંબર બે, સુંદરમની પ્રતિનિધિ વાર્તાઓમાં આજે આપણે માલાવેલાનું મૃત્યુ વાર્તા બે વિશે અભ્યાસ કરીશું. ધ્યાનપૂર્વક સાંભળજો વિદ્યાર્થી મિત્રો. પ્રાચીન કાળના કોઈ કુલપિતાની અદાથી માજે માજો વેલો બેઠો હતો. અનેક સ્વજનો જેની સંખ્યા ગણતા કે યાદ રાખતા માજા વેલાને આવડતું ન હતું તે બધા નક્ષત્રના તારાઓની પેઠે આમ તેમ ફેલાતા બેઠા હતા. એટલે કે પ્રાચીન કાળમાં જોઈએ તો જે પણ કુલપિતાના અદાથી જે માજો વેલો બેઠો હતો તેના તેના સ્વજનો, તેના અંગતના જે વ્યક્તિઓ હતા જેની સંખ્યા પણ ગણી શકાય એવી હતી, તે માજા વેલાને આવડતું ન હતું કે ભાઈ નક્ષત્રના તારાઓની પેઠે કેમ આમ તેમ ફેલાતા બેઠા છે અલગ અલગ. ત્યારે ત્યાર પછી છોકરાઓના કહેવાથી માજાવેલાએ પોતે પાડેલી ધાડની વાત કહેવા માંડી. એકવાર લગ્નગાળો હતો અને તારી દાદી એઠ લઈને આવતા ખબર લાવી કે એક ઘાસણ હજારેક જેટલાના દાગીના પહેરીને પતરાળા નાખવામાં નાખવા આવે છે. મેં તે મેં તો ઘણોય વાર્યો પણ માળો પેલો નગુડિયો ઝાલ્યો ન રહ્યો અને ઘાસણને ખંખેરી લીધી, પણ એ તો બુમાટા કરવા લાગી. પછી શું થાય, એની ગચ ગળચી દાબી દીધી અને ખાડામાં નાખી દઈ નાસી ગયા. હા, પછી એના ભાગના ઘરેણાં વેચતા અમારાથી એક પકડાયો હતો, પણ મારા ભાગના તો મેં ગાળી જ નાખ્યા હતા, તોય અમે બબ્બે વર્ષની સજા થઈ. એ તો એટલે કે આગળ જોઈએ, છોકરાના કહેવાથી માજાવેલાએ છે તો એની જે વાત હતી તે વાતમાં આગળ વાત કહેવા લાગ્યો કે એક વખત જે લગ્ન ગાળો હતો ત્યારે તારી જે દાદી હતી એને પણ એવી ખબર ન હતી કે કેવી રીતે આ ઘાસણ હજારેક જેટલા જે દાગીના છે તે કેવી રીતે પહેરાય એમ. ત્યારે એ એને પહેરતા પણ ન આવડતા હતા. ઘણાય વખત એવું પણ બને છે બને છે કે એક વ્યક્તિ એની મજાક કરતો હોય છે કે ભાઈ મારો પેલો નગુડિયો છે તે ઝાલ્યો પણ ન રહેતો, એટલે કે હાથમાં એ પકડીએ તો પણ પકડાય એમ ન હતો એમ. તેણે તો આખી ઘાસણ ખંખેરી લીધી હતી, એટલે કે ભાઈ હાથ પણ એવા રીતે ખંખેરી લીધા હતા, પણ એ તો બુમાટા જ પાડવા લાગ્યો, બૂમ પાડવા લાગ્યો એમ. પછી શું થાય, એને છોડવો જ પડે એમ. ત્યાર પછી એની ગળછી છે તે દાબી દીધી એમ. ખાડામાં એક ખાડો બાજુમાં હતો તેમાં પણ એને નાખી દઈ અને ત્યાંથી ભાગ્યા એમ. હા, પછી એના ભાગમાં જે ઘરેણાં આવ્યા હતા તે અમારાથી, એમ દાદા વાત કરે છે એની દાદીની વીછે છોકરાઓને કે અમારાથી એ પકડાયો પણ નહીં. એટલો બધી ઓમેય આપણે જોઈએ તો નાના છોકરાઓ બહુ દોડતા હોય છે, તે હાથમાં પણ ન આવે એમ. દાદા દાદીની મજા કરી અને નાના બાળકો હોય તે ત્યાંથી ભાગી જતા હોય છે. પણ મારા ભાગના જે મેં કહેવાય ને કે જે અમુક વસ્તુઓ છે તે ભાગમાં રાખી હતી, તોય પણ એને એ છોકરાઓને આપવામાં અને આપવામાં બે બે વરસ લાગી ગયા એમ. આગળ જોઈએ. અમારી પહેલી મોટી થાય અને પછી માજા વેલાએ બીજી, ત્રીજી, ચોથી એમ પરાક્રમ કથાઓ છોકરાઓને કહેવા માંડી. એટલે કે દાદાઓને છે માજા વેલા ખાસ કરીને જે દાદાના રૂપમાં મોટી ઉંમરના હતા તેની તો કોઈ વાત નાના છોકરાઓ સાંભળે તો એને એક વાર્તા કહેવાનું મન થાય, ત્યારે એને બીજી વાર્તાઓનું વાર્તા કહેવાનું પણ મન થાય. એવી રીતે બે, ત્રણ, ચાર એવી રીતે વાર્તાઓ છે તે કહેવા લાગ્યા. દાદા, તમારી મૂછો રૂપિયા જેવી ધોળી છે નહીં? છોકરાએ કહ્યું. એટલે કે દાદાના વખાણ એ છોકરો કરે છે કે દાદા દાદા તમારી જે મૂછો છે તે રૂપિયા જેવી એ ધોળી ધોળી છે એમ. તો દાદાઓ હરખમાં આવી જતા હોય છે. ના બેટા, એ તો સૂતરફેણી જેવી છે, ખંભાતની સૂતરફેણી જેવી. એ શું દાદા? એટલે કે એ નાના સામે નાના છોકરા સામે એવી રીતે દાદા છે તે વાત કરતા હોય છે. નાના બેટા, એવી એવી મૂછો મારી નથી એમ, પણ જેવી રીતે ખંભાતની જે સૂતરફેણી છે, એટલે કે એવી રીતે એક એ દોરી જેવું આવે છે, એ દોરી જેવી મારી મૂછ છે એમ, એવી રીતે વાત કરે છે. તો એ છોકરો પૂછે, એ શું દાદા? અરે બાપ, તે હજી સૂતરફેણી નથી ખાધી? અરે રે, અમે એટલું ખાધું છે તેટલું તમે તમને જોવાય જોવાનુંય નહીં મળે. એટલે કે એ દાદા કહે છે છોકરાને કે અરે અરે, તે સૂતરફેણી ખાધી નથી? તો અરે રે, એ જેટલું મેં ખાધું છે તેટલું તો તમે જોયું પણ નહીં હોય એમ છોકરાને એ દાદા કહે છે એમ. માજા વેલા, આવ મારા દીકરા, સો વર્ષની થજે, કહી ખુડીના માથા પર હાથ મેલ્યો. વના, મારી ખુડીને સારો વર પરણાવજે હો કે. અને ખોડિયાર ખોડિયાર મા મા બોલતા ડોસાએ ભત્રીજા વનાના ખોળામાં માથું ઢાળી દીધું. કે માજો વેલો જ્યાં હતો ત્યાં એક એને એની પાસે એક દીકરી આવી. ત્યારે એમણે કીધું કે આવ બેટા, દીકરા આવ, સો વર્ષની થજે એમ. તો કહી એના ખુડીમાં હાથ રાખી અને એ મેલ્યાએ મેલાએ હાથ હાથ મેલો એમ.
વના, મારી ખુડીને સારો વર પરણાવજે. એટલે કે તેને સામે એક વ્યક્તિ હતો, તેને કહે છે કે એ છોકરીને સારો વર પરણા, એની સાથે એક સારો વર પરણાવજે, હો ને. પછી ખોડિયાર માતાને યાદ કરી અને ખમ્મા ખમ્મા એવી રીતે અમે જે મોટા વ્યક્તિઓ હોય છે, દાદા અને દાદી, તે એવી રીતે આશીર્વાદ આપે છે એમ કે ખમ્મા રે ખોડિયાર, ખોડિયાર તને ખમ્મા રાખે એમ. તે એવી રીતે બોલતા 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 ડોસાએ ભત્રીજાના વનાના ખોળામાં એવી રીતે માથું છે તે ઢાળી દીધું એમ. બધા ભેગા થઈ ગયા. વનો દ્રઢ અવાજે બોલ્યો, કોઈએ રડવાનું નથી, ખબરદાર, ડોસા સુખી થઈને ગયા છે. એટલે કે ત્યાં એ દાદાનું મૃત્યુ થઈ ગયું. એના ભત્રીજો જે વનો હતો તેના વનાના ખોળામાં માથું ઢળી ગયું, પણ એ ત્યારે એનું મૃત્યુ થયું હતું. પછી બધા અચાનક ભેગા થઈ ગયા. વનો દ્રઢ અવાજે એટલે મક્કમતાથી એ બોલ્યો, કોઈએ રડવાનું નથી, ખબરદાર, એ દાદા છે તે દાદા તો સુખી થઈ ગયા, ભગવાનને પ્યારા થઈ ગયા. બધા ઉપર શાંતિ છવાઈ રહી. વનો એકલો જ ડોસાને પોતાને ખાંધે નાખી ચાલવા લાગ્યો. એટલે એવી રીતે વનાએ કીધું કે ખબરદાર, કોઈ પણ બોલતા નહીં, દાદા તો સુખી થઈ ગયા. પછી શાંતિપૂર્વક બધા ચૂપ રહ્યા અને વનો છે તે એકલો જ એ ડોસાને એના ખંભા ઉપર ઉપાડી અને ત્યાંથી ચાલવા લાગ્યો એમ. તેની સાથે ચાલતી માજા વેલાની ત્રીસેક જણની સંતતિ વાતો કરવા લાગી. માજો વેલો બહુ સારું મોત પામ્યો, બહુ સુખી મોત, બહુ સારું મોત. એટલે કે તેની સાથે સાથે જે માજા વેલાની ત્રીસેક જણની જે સંતતિ હતા તે વાતો કરવા લાગતા હતા. એટલે કે તેની સાથે સાથે જે ચાલતા હતા આ વનાની સાથે સાથે, તો ત્યારે અમુક વ્યક્તિઓ એવી રીતે સારું બોલવા લાગ્યા કે માજો વેલો છે તે બહુ જ સારું છે, તે જીવ્યો અને તેનું મોત છે તે પણ સારું થયું, બહુ સુખી મોત તે થયું, બહુ સારું મોત તેમને મળ્યું એમ. એવી રીતે બધા વાતો છે તે કરતા જતા હોય છે. હા, તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એફવાય બીએ ગૌણ ટુમાં જે વાર્તા છે માજા વેલાનું મૃત્યુ, તેનો અભ્યાસ કર્યો છે. આવતા પિરિયડમાં આપણે ત્રીજી વાર્તા.